માતાજી મિત્રો, બસ આપણા જ નવા બ્લોગમાં સ્વાગત છે. અમારે ઉમજીભાઈ થોડું કામ કરી રહ્યા છીએ, પણ એ અહીંયા રસ્તો છે આવવા જવાનો, પણ એ વરસાદના કારણે રેતી વધારે તળીને આવી ગઈ છે. પણ એ અમારે ઉમજીભાઈ શેઠે કીધું છે થોડો રેતી પાછી કરવાની કીધી છે. અમારે ભાઈ ઉમજીભાઈ સવાર સવારથી કામે લાગી ગયા છીએ. ઉમજી થોડી બરાબર તોડ, અમારા કસ્ટમરને થોડું હેરાન થવા માટે કારણ થોડી હેલ્પ કરવી પડે છે, એના કારણે માટે એના કારણે માટે કારણ કે પેટ્રોલનું સેલ વધે. થોડી ગ્રાહક બીજો આવો. તમારું શું કેવું ઉમજીભાઈ, કેવું લાગે કામ બીજું તમારું કેવું? ઉમજીભાઈ ઓમ તાકો થોડો બે શબ્દ તમે કહી શકો છો આ નવા બ્લોગમાં? બોલો, શું કહેવા માંગો તમે આ શબ્દ?
અહીંયા પરમ દિવસે વધારે વરસાદ પડવાથી માટી તણીને આવી છે, એટલા માટે બાઇક વાળાની હેડવાની તકલીફ પડે છે. એટલા માટે હું થોડું ખેંચી લઉં, બાઇક વાળા તકલીફ ના પડે. આ કામ શિવાભાઈને ભણાવેલું હતું, શિવાભાઈને પગે તકલીફ હોવાથી આ એનું કામ મેં ઉપાડી લીધું.
જય માતાજી મિત્રો, આ છે નાયરા પેટ્રોલમાં. બસ અમે કામ કરીને બસ નીકળી ગયા છે, પંપ ઉપર જવા જઈ રહ્યા છે.
તો પાવડો લઈ જાય ભાઈ, કામ પૂરું કરી.
થોડું કામ વધારે હતું, થોડું કરી નાખ્યું. જય માતાજી મિત્રો, અમારા બ્લોગને ગમે તો લાઈક, ફોલો, શેર જરૂર કરજો. જય માતાજી. તારું શું કહું ભાઈ?
જય માતાજી મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.